સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવી રહ્યા છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આતંક મચાવનારા અસામાજિક તત્વોને પોલીસે ઝડપી પાડી તેઓનું સરઘસ કાઢ્યું હતું. એક ઇસમને પકડી પાંચ ઇસમોએ મળી ઢોરમાર માર્યો હતો, જે ઘટનાનો વીડિયો સામે આવતા જ પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. પોલીસ અસામાજિક તત્વોને પકડી તેઓની શાન ઠેકાણે પાડી કાયદાનું ભાન કરાવી રહી હોવાના છતાં પણ અસામાજિક તત્વો વારંવાર જાણે કાયદાનો ડર જ ન હોય તેમ આતંક મચાવી રહ્યા છે. ત્યારે પાંડેસરા વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે, જેમાં પાંચ ઇસમો અંગત તદવાત્મક ઇસમને માર મારતા હોવાનો વિડીયોમાં દેખાયો હતો. જે વીડિયો સામે આવ્યા બાદ પાંડેસરા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને કિસ્સાને જાહેરમાં માર મારનાર પાંચેય અસામરિક તત્વોને પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. અને પાંચેય આરોપીઓ જ્યાં આતંક મચાવી યુવાનને માર માર્યો હતો, ત્યાં જ આરોપીઓને પાંડેસરા પોલીસે લઈ જઈ તેનું સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું. અને હવે આવી રીતે ગુંડાગીરી ન કરવા પણ કડક શબ્દોમાં જણાવ્યું છે. Bureau report, G 24 news.